બોલો.
આ તમે ફોર્મ નંબર 7માં અરજી કરેલી, એમાં મારું નામ છે.
હા હા હા, કરી છે. હમ
તો મારે રહેવું ના પાડે
હમ
તો તમે કેમની અરજી કરી શકો?
એવું કોને કીધું કે ના કરી શકું એવું?
તમે કઈથી બોલો એમ કહો પહેલા.
કહાનવાડથી બોલું, ગુલાબસિંહ પઢીયાર બોલું ભાઈ.
ગુલાબસિંહ પઢીયાર, અચ્છા. હવે તમે ક્યારે મારા ઘેર આવીને એવું નક્કી કરી ગયા કે આ ભાઈ નહીં રહેતા એવું?
હમ અમને ભાઈ પાર્ટી લેવલે બધી સૂચનાઓ આલેલી છે.
પાર્ટી લેવલ એટલે કઈ પાર્ટી?
બીજેપી.
એટલે બીજેપી વાળાએ તમને કહેલું?
હમ
અચ્છા, એટલે મારે હવે તમારા પર એફઆઈઆર કરવી હોય તો થઈ શકે?
બિલકુલ કરી શકો છો, બિલકુલ કરી શકો છો.
હા, એટલે પછી તમારે તમારા ડોક્યુમેન્ટ લઈને આવવું પડશે અને મને બતાવવું પડશે કે તમે રિયલમાં છો કે નહીં એમ.
બિલકુલ, મારા ડોક્યુમેન્ટ રેડી છે. હું બિલકુલ ડોક્યુમેન્ટ રજૂ થઈ, તમે પહેલા તમે રજૂ થઈ જાઓ ડોક્યુમેન્ટ લઈ.
ને રજૂ તો અમે તો થઈશું જ, એનો તો વાંધો નહીં, પણ તમારી પાર્ટીને કહેજો કે આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નથી.
હા ભાઈ, તો હું તો થઈ જઈશ, તમે ચિંતા મારી ના કરશો. બિલકુલ બિલકુલ બિલકુલ, એ બધું કહીશું. તમે બીજું, તમે તમારું ડોક્યુમેન્ટ રજૂ થઈ જાઓ, બીજી વાતો ના કરશો.
હા, અને ગુલાબસિંહ, તમારે નેપાળમાં પગ મૂકવાનો છે.
હું તમે કહો તો અત્યારે આવું, બોલો.
હા, અત્યારે આવી જાઓ તમે.
આવું આવું, તમે ક્યાં કરશો, કઈ કઈ જગ્યાએ રહો છો?
તમે ખાલી આવી જાઓ નેપાળમાં, નાપાડ આવી મને રિંગ કરો.
હું તમને રિંગ કરું કાલે આવું, પણ અત્યારે નહીં આવું, અત્યારે નવરો નહીં, અત્યારે મેરેજમાં છું એટલે.
એવું કાલે કેટલા વાગે આવશો બોલો?
તમે કોઈ એટલા વાગે આવું, બોલો.
કારણ કે આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નહીં, એક વસ્તુ સમજી લો.
એ તો મને ખબર છે, કશું ફેર નહીં પડવા, અમને બી સૂચનાઓ હોય છે ભાઈ.
હા હા, તો પછી કાલે ઉઠીને તમારે નેપાળમાં આવવાનું થશે.
તમે કશું ચિંતા ના કરશો, તમે ડોક્યુમેન્ટ રજૂ થાવ, તમે જો કહેશો તો રજૂ થઈ જશો, ચિંતા ના કરશો.
પછી તમારા પર ચંપલ બંપલ વાગશે ને તો તમને લોચા પડશે.
એ બધું મને મારામાં એ બધી આવડત છે ને તાકાત છે, ચિંતા ના કરશો, એ બધું ટેન્શન ના લેશો.
હા, અને કાલે ઉઠીને તમારે નેપાળ આવવાનું થશે.
તમે કહો તો આવું ભાઈ, હું તો બધા ઓળખું જ છું યાર, હું બધાને ઓળખું છું નાપાડમાં, તમે જેટલા કહો બધા ઓળખું છું, ટેન્શન ના લેશો,
હા એમ. અને તમે આ હું તો તમને ઓળખું જ છું ગુલાબસિંહ.
કોઈ ચિંતા કરવાની નહીં તમારે.
આવું બધું કરવાથી કશો ફેર પડવાનો નહીં, સમજો.
મારી ભાઈ મારી ચિંતા ના કરશો, તમે જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે ત્યાં કરી દો.
એટલે હું તો એફઆઈઆર જ કરવાનો છું.
હા, તમારે એફઆર કરવી હોય તો છૂટ છે, ક્યાં ના પાડું છું તમે.
હા એમ, કારણ કે પોલીસ સ્ટેશનના પગથિયા તમને ગહાડવાનો જ છે.
એની ટાઈમ મારી પાસે 137 એફઆઈઆર છે મારી પર, ઓછી નથી.
હા એમ, એટલે આ 138 થશે, ચિંતા નહીં હો.
હા, 138 કરો તમે, જ્યાં કરો મારી પર, Don't worry.
હા હા.